તો હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. અત્યારે હે ને એક પાયણેલો ને બે વાંઢા અમે છોડી જોવા જ આવી છીએ. મિતલાના અમારે પાંચમી વાર લગ્ન કરવાના છે, છઠ્ઠી વાર.
ને છઠ્ઠી છઠ્ઠી કરી હાલો.
અત્યારે અમે નીકળી ગયા છીએ. અત્યારે ચાલુ રસ્તા ઉપર હે. મિતભાઈ અમારે ગાડી હાકે, હરપાલસિંહ વાંહે હુતા છે. તો હવે અમે આઠમી સોડી જોવા જ આવી છીએ. આઠમી સોડીએ જોકે ના પાડી છે, તો એમને જરાય દુઃખ નથી, કારણ કે નહીં, અમારે આવું હાલતું જ રહે.
છે જ નહીં.
જ્યાં સુધી મેળ નો આવે ત્યાં જો જો કરવાની વાત છે.
હા
મીતભાઈ પટેલ હતો આપણે
હા, અને આમ જો સોડી જોવાના મામલે હે ને, મામલો મેદાને ચડાવવાનો ત્યારે હાર નહીં માનવાની, એક નહીં તો બીજી.
છેલ્લે તો હાર પહેરીને જ રહેવાનું.
હા, છેલ્લે હાર પહેરી લેવાનું છે. અને કોઈ ન મળે ને તો અમારે એને છેલ્લે ઘર ઘાણું કરવાનું છે, કારણ કે અમે ભાગવી મરદ નથી. આમ મરદ હોય એ મેદાનમાંથી કોઈ દી છોડ્યું લઈને ભાગે ને એ બધા ભાગે, બધા માય કાંગલા. હે, શું કેવું તમારું? અહીંયા તો સામે હાલીને જવાનું, ભલે ના પાડે, મોરે મોરો તે ઉડે તો જ.
મોરે મોરો જ લેવાનો.
પાછું તો પડવાનું નહીં.
હા હા, ઉડે તો જ.
બાકી ભીમેન ગાડી કરે.
હા,
હા
ઉડે તો હા, બાકી ભીમાન બાડી, ભીમાન બાડી નહીં, ગાડી કરે ઘા. અમે વચ્ચે એકવાર ઘા કરી હતી, એમાં અમે હરખાઈ આવી ગયા હતા, પણ એ નથી કીધા જેવું. હે, તો અત્યારે અમે હે ને થોડોક ટકાટક થઈને આવી છીએ, તો બ્લોગમાં બનાવી રહીજો, તમને સોડી દેખાડશું કેવા કલરની છે, કેવા ઘાટની છે.
હા.
અત્યારે તો સારી જ છે.
Two thousand years later.
તો મિત્રો, અમે સોડી જોઈને હે ને હરખ પદુડા થઈને પાછા આવી ગયા છીએ, કેમ કે સોડી વાળા એમને ના પાડી, પણ નાસ્તો કરાયો પેટ ભરીને. તો અમારું પેટ ભરાણું ને તો ગાડીને ભૂખ લાગી ગઈ. તો હવે અમે હે ને ગાડીને નાસ્તો બાસ્તો કરાવશું.
ક્યાં છો?
અને આ બધા જે વાતો કરે ફોનમાં.
હા તે હું છે ને એક ગેસ પુરાવા હમડિયાળ આવ્યો છું.
આ તમારા ભાભી આયલા જાય જો પીળા કલરમાં.
હા, તમારે ઉતાવળ હોય ને તો ઓલી આપણે બ્લેક પટ્ટી વાળી એક સ્ટાઇલ ની પેટી બહાર
અને હા, તમારા ભાભી આયલા ગયા, જોયા ને પીળા કલરમાં એવા સેમ હે તમારા ભાભી. એટલે મારા ઘરના હું તો જો કે પાણી ગયો, આ એક જ વાંઢો હે, આનો ક્યાંય મેળ પડતો નથી.
હા તે
તમારા ધ્યાનમાં કોઈ સારી સસ્તી મજબૂત ટીકાઉ સોડી હોય તો આપણે મોરો મોરો મારવાનો થાય છે.
બાડી બોબડી ગમે હાલે, કોઈ હોય છોકરી હોય પડે.
હા, બાડી બોબડી લુલી લંગડી ગમે એવી હાલે મૂળ સોડી હોવી પડે.